શું તમે જાણો છો કે એક જ ભૂલ તમારા આખા જીવનને બરબાદ કરી શકે છે? આજે હું તમને એવી વાત કહેવા જઈ રહ્યો છું જે તમારા જીવનનો માર્ગ જ બદલી નાખશે. વૃંદાવનવાસીઓના અપરાધનું પાપ એટલું ભયંકર છે કે ભગવાન પણ માફ નથી કરતા. બ્રહ્માજી આજ સુધી વૃંદાવનમાં પ્રવેશ નહીં કરી શકે, એનું કારણ શું છે? દેવરાજ ઇન્દ્રને ઘૂંટણ પર આવવું પડ્યું હતું, એ શા માટે? અને સૌથી મહત્વની વાત, તમે જાણતા પણ નથી ત્યારે જો અપરાધ થઈ ગયો હોય તો કેવી રીતે માફી મેળવવી? આ વાત જાણ્યા વગર તમારું સાધન વ્યર્થ જઈ શકે છે. આ વિડિયો અંત સુધી જોવો, કારણ કે છેલ્લે હું તમને એક એવો ઉપાય બતાવીશ કે જેનાથી તમારા બધા જ અપરાધ એક જ ક્ષણમાં માફ થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ આ અદ્ભુત કથા. ભાઈઓ અને બહેનો, આજે હું તમને એક એવી સત્ય વાત કહેવા જઈ રહ્યો છું જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. શ્રીપાદ કહે છે કે પત્ની, પુત્ર, ઘર અને ધનમાં આસક્ત થઈને હર્ષિત થશો નહીં, કારણ કે આ બધું એક દિવસ છૂટી જશે. આ સંસારમાં કોઈને ટકવું નથી, બધાએ જવાનું છે. તેથી હે ભાઈ, ઉદ્દંડતા નહીં, મનમાની આચરણ નહીં, પ્રભુનો આશ્રય લઈને ધર્માચરણ કરતા હુઆ નામ જપ કરો તો જીવનનું પરમ મંગળ થઈ જશે. ઉપાસક પોતાના ઇન્દ્રિય મનને કોઈ પણ ઉત્સવનું નિમિત્ત બનાવીને, કોઈ આનંદમાં પ્રફુલ્લિત થઈને કે કોઈ વિક્ષેપને પ્રાપ્ત થઈને કદી કોઈ વિષયને સ્વીકાર ના કરે. બહુ ધ્યાનથી સાંભળો, એક દિવસની છૂટ તમારા આખા જીવનભર માટે તે સંસ્કાર રૂપે ફાંસી બની જશે. એવી જગ્યાએ તમને ફસાડી દેશે કે નીકળવું મુશ્કેલ થઈ જશે. ફસવું સહેલું છે, પણ નીકળવું મુશ્કેલ છે. દરેક ભોગ એક વિશાળ અથાહ દલદલ છે. ધસતા ચાલ્યા જશો, નીકળવું કઠિન છે. આ વાતને દિમાગમાં ચાહે લખી લો કે ડાયરીમાં લખી લો. દરેક ભોગ માયાનો એવો દલદલ છે કે જે આમાં એકવાર ચાખવા માટે કૂદ્યો તે ધસતો ચાલ્યો ગયો. ગુરુ કૃપા, હરિ કૃપા કાઢે તો કાઢે કે કાઢેલા મહાપુરુષ કાઢે, નહીં તો તેમાં ડૂબી જ જાય છે. એવો દલદલ છે. જે વૃંદાવન ધામમાં વાસ કરે છે તે શ્રીજીના કૃપાપાત્ર છે. આજે નહીં તો કાલે તે મહાપુરુષ બની જશે, એટલે કે જે મહાપુરુષોની ગતિ તે તેને પ્રાપ્ત થશે. તે ધામવાસી છે, પ્રિયાજીએ સ્વીકાર કર્યો છે. તમારો શું અધિકાર છે કે તમે તેના પર દોષ દર્શન કરો? શ્રીપાદ કહે છે કે જે વૃંદાવન ધામમાં વાસ કરે છે તેમના દુષ્ટ દોષો દેખાય છે, એમ નથી કે દેખાતા નથી, દેખાય છે, પણ તમે દુષ્ટ દોષોને સત્ય માની તેનું વર્ણન કરો છો, તેની નિંદા કરો છો, તો તમારું ભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે. જો તમે આ વિચાર કરો કે શ્રીજીના લાડલા છે, આ તેમની બાહ્ય વાત છે, પણ તેમના ઉપર ઘણી કૃપા છે, આજે નહીં તો કાલે આ બધા સુધરી જશે, કારણ કે લાડલીજીના કૃપાપાત્ર છે, વાત બની ગઈ. એવા મૂર્ખ લોકો પોતાના સંકટનો પોતે જ ચયન કરી લે છે, જે બીજાની, વૃંદાવનવાસીની દોષ દૃષ્ટિથી નિંદા વગેરે કરે છે. અત્યંત નિકૃષ્ટ વાત છે, આને કદી સ્વીકાર ન કરશો, સત્ય કહું છું. જુઓ, આપણે બધા પાવન ભૂમિમાં બેઠા છીએ, નિંદા તો આપણી કરવી જોઈએ. અંદરથી જુઓ, ઈમાનદારીથી જુઓ, આપણી અંદર જે કચરો કરકટ છે તેની નિંદા કરવી જોઈએ કે હું ઘણો નીચ છું. આપણા પર એટલી કૃપા છે લાડલીજીની, એટલો દુલાર કરે છે, આપણે તેમના દુલારને ઠુકરાવતા ચાલ્યા જઈએ છીએ. તેઓ કહે છે જમણે ચાલો, આપણે ડાબે વધતા ચાલ્યા જઈએ છીએ, પણ તેઓ કૃપા જ કરતા જાય છે. આપણે કદી એકાંતમાં બેસીને રડ્યા નથી કે હું કેટલો નીચ અપરાધી છું કે આપના એટલા કરુણામય સ્વામીનો વિરોધ કરું છું, તેમની વિરુદ્ધ ચાલું છું. જ્યારે પ્રતિકૂલતાનું વિસર્જન, બિલકુલ વિસર્જન કરી દેવાનું છે. આજે પછી કોઈ ભૂલ નહીં થાય, પણ આપણે ભૂલ પર ભૂલ કરતા જ જઈએ છીએ.
શ્રીજી, આ વાર માફ કરો, આગળથી નહીં કરું, ફરી કર્યું. શ્રીજી, આ વાર માફ કરો, ફરી કર્યું. તેઓ માફ કરતી જ ચાલી જાય છે. આપણી પાસેથી ભૂલ થાય ત્યારે આપણે આ જોઈએ તો આપણે બીજાને જોવા લાયક જ નથી. આપણે શું બીજાને જોઈએ? આપણે સારા હોઈએ તો બીજાને જોઈએ. અને જ્યારે સચ્ચાઈમાં તમે સારા થઈ જશો તો બીજાના દોષ દેખાશે જ નહીં, બધામાં પોતાના પ્રભુ દેખાશે. તેથી શ્રીપાદ કહે છે, મૂર્ખ લોકો પોતાના સંકટનું સ્વયં નિર્માણ કરી લે છે. સારું, આ કોઈ પાપ નથી કે ક્ષય થઈ જશે તો તમે મુક્ત થઈ જશો. આ અપરાધ છે, વૈષ્ણવ અપરાધ. આ ત્યારે જ ક્ષય થશે જ્યારે જે વૈષ્ણવથી અપરાધ થયો છે તેમની પાસેથી ક્ષમા યાચના થઈ જાય. નહીં તો કે તમને ખબર નથી તો ગુરુદેવ ક્ષમા કરી દે, જાઓ, કોઈ અપરાધ નથી. તો અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ, ગુરુદેવ બધામાં વ્યાપ્ત છે, દરેક અપરાધ ક્ષમા કરી શકે છે. તે ગુરુદેવ જો કહી દે, જાઓ, કોઈ અપરાધ નથી, તો આખી સૃષ્ટિનો અપરાધ ક્ષમા થઈ જશે. ગુરુદેવમાં એવી સામર્થ્ય છે, તે ભગવાનનું સાક્ષાત કૃપા વપુ છે. કદી કોઈને એમ લાગે તો પોતાના ગુરુદેવ ભગવાન પાસેથી ક્ષમા માંગી લો. જો ખબર ના પડે કે કયા વૈષ્ણવનો અપરાધ થયો છે તો ગુરુદેવ પાસેથી ક્ષમા માંગી લો. શ્રીપાદ કહે છે, એવા વ્યક્તિ આપણા ચાહે પ્રાણ સંકટમાં પડે, કદી સમીપ ના આવે, હું તેમનું દર્શન ન કરું અને તેમનું સંભાષણ ન સાંભળું જે સંતોની, વૃંદાવનવાસીઓની, વૈષ્ણવોની, ભગવત ભક્તોની નિંદા કરે છે. એવા લોકો મારી દૃષ્ટિમાં ન આવે, કદી મારા કાનમાં તેમનો અવાજ ન પડે અને કદી પ્રાણ સંકટ હોય તો પણ હું તેમની સેવા સ્વીકાર ન કરું. કારણ કે એવા લોકોનું વિષય સેવન કરવું, તેમનો આપેલો ભોજન લેવો કે તેમની પાસે બેસવું કે તેમનું દર્શન કરવું, આ બધા સાધનને હાસ્યાસ્પદ બનાવી દે છે. ઉપહાસ યોગ્ય એટલે કે કંઈ જ રહેતું નથી જે એવા લોકોનો સંગ કરે છે. અપરાધ નહીં, નિંદા થવી જોઈએ નહીં. ઘણા સાવચેત. પૂજ્ય શ્રી ચંદ્રશેખર બાબાજી મહારાજ કહેતા હતા કે બ્રજરજ, બ્રજલતા અને બ્રજવાસી આ ત્રણ પ્રત્યે શ્રદ્ધા બગડી ગઈ તો તમારી વાત બનશે નહીં. તેમના શ્રીમુખના શબ્દો હતા કે તમે રેગિસ્તાનમાં વાસ કરી લો તો તમારો કલ્યાણ થઈ શકે છે, પણ બ્રજવાસી, બ્રજરજ, બ્રજલતાનો અપમાન અપરાધ કરશો તો વૃંદાવનમાં તમારો કલ્યાણ થવાનો નથી. તે ડાયરીમાં લખેલું છે. પૂજ્ય ચંદ્રશેખર બાબાજી મહારાજ, તે પણ 25 વર્ષ પહેલાની વાત, પ્રારંભમાં જ દર્શનને માટે. તો અહીં શ્રીપાદ કહે છે, એવા મૂર્ખ લોકો પોતાના સંકટનું સ્વયં નિર્માણ કરી લે છે. કોઈ પણ વિષયમાં કેમ ન હોય, જે વૃંદાવનવાસીઓની નિંદા કરે તેમનું હું દર્શન ન કરું, કદી સંભાષણ ન કરું, કદી આપેલો કોઈ પદાર્થ કે વિષય સેવન ન કરું. ઉપાસકે સાવચેત રહેવું જોઈએ. પોતાનું કામ બનાવવા આવ્યા છો કે તમે અહીં સૃષ્ટિ સુધારવા આવ્યા છો? જુઓ, તમને પક્કી વાત કહું છું, ભગવાન પણ આખી સૃષ્ટિને નથી સુધાર્યા. જ્યારે અવતાર લીધો ત્યારે જે ભગવાનની શરણે આવ્યા, શરણાગત થયા, તેમનો જ ઉદ્ધાર થયો. નોંધ લેવી જોઈએ કે કામથી ચાહે, દ્વેષથી ચાહે, રાગથી ચાહે, ભક્તિથી ચાહે, કેવી પણ રીતે અવતારના સમયે જે ભગવાન સાથે જોડાયા તેઓ પરમપદને પામ્યા. ભગવાનના અવતારના સમયે આપણે લોકો પણ હશું, કીડા મકોડા, ઉધઈ, કીડી, ચીચડ જે પણ બન્યા હશીએ તો આપણો ઉદ્ધાર નહોતો થયો. જે શરણાગત થયા, નામ જપ કર્યો, તેમનો જ ઉદ્ધાર થયો. આ વાત પાકી સમજી લો. તો ભગવાન અવતાર લઈને જગતમંગળ માટે આવ્યા, પણ જે ભગવાનની શરણે આવ્યા, શરણાગત થયા, તેમનો જ કલ્યાણ થયો. તો આજે પણ ભગવાન છે, તેમનું નામ છે, તેમનું રૂપ છે, તેમની લીલા છે, આ તેમનો ધામ છે. જે શરણાગત થશે, બરાબર ચાલશે, તે ભગવાનને પામશે. તે ગુરુ ગુરુ નથી જે પોતાના શિષ્યને ભગવત પ્રાપ્તિ ન કરાવે, મૃત્યુની પાસેથી છોડાવીને અમરપદ પ્રદાન ન કરે, તે ગુરુ ગુરુ નથી. ગુરુર્નસ્ય, તે કેવો ગુરુ જે પોતાના શિષ્યને ભગવત પ્રાપ્તિ ન કરાવે? તે કુટુંબી, સ્વજન સ્વજન નથી જે ભગવાનના ભજનમાં ન લગાડે. જો ભગવાનનું ભજન કરવા ન દે તો જાકર પ્રિય રામ વૈદેહી, તજ તાહે કોટી બૈરી સમ, યદ્યપિ પરમ સ્નેહી. તે જ કુટુંબી છે જે ભગવાનના ભજનમાં લગાડે. જે ભગવાનના ભજનમાં વિઘ્ન પેદા કરે, ભગવાનમાં ન લાગવા દે, તે આપણું કુટુંબી નથી, તે આપણો સ્વજન નથી, તે આપણા કરોડો વૈરીઓ સમાન છે. પિતા નસ્ય, તે પિતા પિતા નથી જે મને ભગવાનના માર્ગમાં ન વધારે, વધવાથી રોકે, તે પિતા પિતા નથી. આ ઘણું ઉત્તમ ઉપદેશ વચન છે. ભગવાન તે જ પિતા છે જે પોતાના પુત્રને ભગવત પ્રાપ્તિ કરાવે. સાક્ષાત જનની તે જ માતા છે જે ભગવાનના ચરણારવિંદમાં પોતાના પુત્રની વૃત્તિ વધારે. પણ આજકાલ તો માતા પિતા બાળકને તે જ શીખવે છે જેનાથી પેટ ભરાય. ત્રણ વાતો: પેટ ભરાય, સારા કપડાં પહેરી શકે, ખૂબ ભોગ ભોગવવા મળે, આ જ શિક્ષા છે, એટલો જ લક્ષ્ય છે. કહે છે સાક્ષાત જનની ન સાક્ષાત, તે પિતા નથી, તે માતા નથી જે ભગવાનની પ્રાપ્તિ કરાવવાનો ઉપદેશ ન કરે, નામ જપનો ઉપદેશ ન કરે, તે માતા પિતા નથી. વિડીયોના અંતમાં હું તમને એટલું જ કહીશ કે જીવનમાં સુખ દુઃખ, સફળતા નિષ્ફળતા બધામાં ભગવાનના નામને સાથી બનાવો. રોજ શ્રદ્ધા અને વિશ્વાસથી નામ જપ કરો, મન શાંત થશે અને જીવનને સાચી દિશા મળશે. એટલું યાદ રાખજો, નામ જપ કરો અને રાધે રાધે. આ પ્રકારના વિડીયો માટે કૃપા કરીને મારી ચેનલને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.